દુકાન બંધ કરીને આસિફ જ્યારે ઘરે પહોંચ્યો ત્યારે તે ડ્રોઈંગ રૂમના દરવાજા પાસે જ રોકાઈ ગયો. અંદરથી તેની માના બોલવાના અવાજો આવી રહ્યા હતા. કન્યા માંડ 16થી 17 વર્ષની છે અને માસ્ટર સાહેબ 40થી 50 વર્ષના છે, બિચારી. આ સાંભળીને આસિફ ઝડપથી દિવાલ પાછળ સંતાઈ ગયો અને શ્વાસ રોકીને બધું ધ્યાનથી સાંભળવા લાગ્યો. આસિફની માં સલમાએ કહ્યું કે દીકરીના માતા પિતા તેને ઝેર આપીને મારી નાખે તે સારું. તું નથી જાણતી સલમા, છોકરીના માતા પિતા તેના બાળપણમાં મૃત્યુ પામ્યા હતા. તેના ગરીબ મામાએ તેનો ઉછેર કર્યો છે. ચાર ચાર છોકરીઓ છે, અબ્બાએ કહ્યું. શું આ પણ કોઈ બાબત છે? ઓછામાં ઓછું તેની ઉંમરનો તો છોકરો શોધવો જોઈએ ને? આટલી સુંદર અને યુવાન છોકરીને આ વૃદ્ધ સાથે લગ્ન કરવાની શું ફરજ પડી, જેને પહેલેથી જ ચાર બાળકો છે? મને તેની યુવાની માટે અફસોસ થાય છે. તે મને કેવી રીતે જોઈ રહી હતી? આ સમયે તેના પર શું શું વીતી રહી હશે? અમ્મીએ કહ્યું. આસિફ આનાથી આગળ કશું સાંભળવાની હિંમત ન કરી શક્યો. તે ધીરે ધીરે પોતાના રૂમમાં ગયો અને ખુરશી પર બેસી ગયો. આસિફ આંખો બંધ કરીને ઊંઘવા લાગ્યો. શું તે ખરેખર 16થી 17 વર્ષની છે? શું તે ખરેખર સુંદર છે? જો તે સુંદર દેખાય છે તો શું માસ્ટર સાહેબની નબળી આંખો તેની સુંદરતાનું તેજ સહન કરી શકશે? આ વિચારીને તેને ચક્કર આવવા લાગ્યા અને તે ખુરશી પરથી ઊભો થઈને રૂમમાં સુવા ગયો. થોડા સમય પછી આસિફની માએ ખાવાનું રાખ્યું પણ તેણે ખાધું નહીં. બહુ મુશ્કેલીથી તેણે થોડું પાણી પીધું અને પલંગ પર સૂઈ ગયો, પરંતુ તે આખી રાત ટળવળતો રહ્યો, શું શું વિચારતો રહ્યો. સવાર પડી ત્યારે આસિફ મોઢામાં દાંતણ રાખીને છત પર ચઢી ગયો અને માસ્ટર સાહેબના આંગણામાં ડોકિયું કરવા અધીરાઈથી ચાલવા લાગ્યો. થોડી વાર પછી આંગણામાં એક પરી દેખાઈ. તેને જોઈને આસિફના હોશ ઉડી ગયા. પછી તે તેની સુંદરતા જોવા લાગ્યો. પરીને પણ લાગ્યું કે કોઈ તેને જોઈ રહ્યું છે. જ્યારે તેણે ઉપર જોયું તો આસિફને જોઈને તે શરમાઈ ગઈ અને સંતાઈ ગઈ. પણ આસિફ તેનો નિર્દોષ ચહેરો તેની આંખોમાં લઈને લાંબા સમય સુધી તેના વિચારોમાં ડૂબી રહ્યો. તેના હૃદયના ધબકારા વધી ગયા હતા. હૃદયમાં એક નવી ઈચ્છા જાગી. તે તે પરીને ફરીથી જોવા માંગતો હતો, પરંતુ તે દેખાઈ ન હતી. આ પછી આસિફ દરરોજ સવારે મોઢામાં દાંતણ રાખીને ટેરેસ પર ચઢી જતો.
પરી આંગણામાં આવે છે તેની નજર આસિફની નજર સાથે અથડાઈ. પછી તે શરમાઈને સંતાઈ જતી. પરંતુ એક દિવસ આસિફને જોયા પછી તેની નજર નીચી ન થઈ, તે તેની સામે જોતી રહી. આસિફ પણ તેની સામે જોતો જ રહ્યો. પછી તેમના ચહેરા પર સ્મિત આવવા લાગ્યું. હવે તેમની વચ્ચે માત્ર વાતો થવાનું બાકી હતું, પરંતુ આસિફને આ માટે વધુ રાહ ન જોવી પડી. માસ્ટર સાહેબ સવારે વહેલા ઘરેથી નીકળી જતા અને સાંજે જ શાળાએથી પાછા આવતા. તેમના બાળકો પણ શાળાએ જતા હતા. ઘરમાં માત્ર માસ્ટર સાહેબની અંધમાં જ ઘરે રહેતી. એક દિવસ પરીએ ઈશારો કર્યો તો આસિફ સાવધાનીથી તેના ઘરમાં પ્રવેશ્યો. તે તેને પ્રેમથી તેના રૂમમાં લઈ ગઈ અને તેને પલંગ પર બેસવા કહ્યું અને તે પોતે તેની બાજુમાં બેઠી. વાતચીત થોડી ગભરાટ સાથે શરૂ થઈ. તેણે પોતાનું નામ જુહી જણાવ્યું. આસિફે તેને તેનું નામ પણ જણાવ્યું. ત્યારે બંનેએ ખુલાસો કર્યો કે તેઓ દિલથી એકબીજાને ચાહે છે. આસિફે જુહીના હાથ પર હાથ મૂક્યો, તે ધ્રુજવા લાગી. તે ચૂપ રહી અને પોતાની જાતને આસિફને સોંપતી રહી. થોડા સમય પછી જ્યારે બંને એકબીજાથી અલગ થયા તો જુહી તેના દુઃખ સાથે બેસી ગઈ. આવું દુઃખ જેની આસિફને પહેલેથી જ જાણ હતી, પણ તેની વાત સાંભળીને આસિફને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ. તેનાથી તેની હિંમત વધુ વધી. તેણે જુહીને સાથ આપ્યો અને કહ્યું, હવે હું તને ક્યારેય દુઃખી નહીં થવા દઉં. તે પછી તેમની રમત ચાલુ રહી. આ બાબતમાં આસિફ હવે સવારને બદલે બપોરે દુકાન જવા લાગ્યો. તે દરરોજ સવારે 10 વાગ્યા સુધી માસ્ટર સાહેબ અને તેમના બાળકો શાળાએ જવાની રાહ જોતો. જ્યારે તેઓ જતા હતા ત્યારે તે જુહીનો સંકેત મેળવીને તેની પાસે પહોંચતો હતો. એક દિવસ તે માસ્ટર સાહેબના બેડરૂમમાં પલંગ પર સૂઈ રહ્યો હતો અને રેડિયો પર ગીતો સાંભળી રહ્યો હતો. જુહી રસોડામાં તેના માટે ચા બનાવી રહી હતી. દરવાજો ખુલ્લો હતો, જો કે તે દરરોજ અંદરથી બંધ કરતી હતી. અચાનક માસ્તર આવ્યા. તે કેટલાક અગત્યના કાગળો ભૂલી ગયા હતા. આસિફને તેના પલંગ પર આરામથી સૂતેલો જોઈને માસ્ટર સાહેબના શરીરમાં આગ લાગી, પણ તેણે ધીરજ રાખીને ફાઇલમાંથી કાગળ કાઢ્યો અને ચૂપચાપ રસોડામાં ગયા. આસિફ અહીં શું કરી રહ્યો છે? તેણે જુહીને પૂછ્યું. અચાનક માસ્ટર સાહેબનો અવાજ સાંભળીને જુહીનું આખું શરીર ધ્રુજ્યું અને તેના ચહેરા પર પવન ફૂંકાવા લાગ્યો. પરંતુ તરત જ તે શાંત થઈ ગઈ અને કહ્યું, હા, કંઈ નહીં, રેડિયોનો વાયર તૂટી ગયો હતો એટલે મેં તેને બોલાવ્યો હતો. માસ્તર સાહેબ ફરી કશું બોલ્યા નહીં અને ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયા. માસ્ટર સાહેબ બહાર ગયા પછી જ જુહીને હોશ આવી ગયો અને તે ચા છોડીને રૂમમાં આવી.
આસિફ હજુ પણ પલંગ પર ડરીને બેઠો હતો. આસિફે ધ્રુજતા અવાજે પૂછ્યું, શું તેઓ ગયા? હા, જુહીએ કહ્યું. દરવાજો બંધ નહોતો કર્યો? આસિફે પૂછ્યું. ધ્યાન નથી રહ્યું, જુહીએ કહ્યું. સારું થયું કે આપણે. તેણે ઊંડો શ્વાસ લેતા કહ્યું, લાગે છે કે તેને શંકા ગઈ છે, જુહીએ ચિંતા કરતા કહ્યું. કંઈ નહીં થાય, આસિફે તેના ખભાને દબાવતા કહ્યું. ઠીક છે, હવે મારે જવું જોઈએ. આટલું કહી તે દુકાન તરફ ગયો. તે પછી તેણે થોડા દિવસો સુધી મળવાનું ટાળ્યું. જ્યારે તેઓ માસ્ટર સાહેબથી સાવ નચિંત થઈ ગયા ત્યારે આ ખેલ ફરી શરૂ થયો. તે અઠવાડિયા સુધી નહીં પણ મહિનાઓ સુધી ચાલુ રહ્યું. તે દરમિયાન જુહી પણ બે બાળકોની માં બની ગઈ હતી. એક દિવસ માસ્તર સાહેબ ખૂબ ગુસ્સામાં ઘરમાં પ્રવેશ્યા. જુહી સામે કોઈએ કાન ફૂક્યા હતા. માસ્ટરે જુહીને જોતાની સાથે જ તેના પર હુમલો કર્યો. શું સમજેશ તારી જાતને? તું શું કરી રહી છે તેની મને કોઈ જાણ નથી. જો આજ પછી આસિફ અહીં આવશે તો હું તેને જીવતો નહીં છોડું. આ સાંભળીને જુહી ડરી ગઈ અને કંઈ બોલી નહીં. ત્યારે માસ્તર સાહેબ ગુસ્સે થયા અને આસિફના પિતા પાસે ગયા અને બૂમો પાડવા લાગ્યા, તમારા પુત્રને સમજાવો, તે મારી ગેરહાજરીમાં મારા ઘરમાં ઘૂસીને રહે છે. જો આજ પછી હું તેને ત્યાં જોઉં તો તેને ગોળી મારી દઈશ. આસિફના પિતા ખૂબ જ આદરણીય વ્યક્તિ હતા, તેથી તેઓ તેમના પુત્રને ખૂબ ઠપકો આપતા હતા. આનું પરિણામ એ આવ્યું કે એક દિવસ આસિફે રસ્તામાં સાહેબને રોક્યા. તમે અબ્બાને શું કહ્યું? શું તમે મને ગોળી મારશો? જો તમે તેમને કંઈ પણ કહેશો તો હું તમારી ખોપરી ઉડાડી દઈશ. આસિફે માસ્ટર સાહેબનું કાંડું પકડીને ધમકી આપી. ત્યારબાદ ન તો માસ્ટર સાહેબે આસિફને ગોળી મારવી કે ન તો આસિફે માસ્ટર સાહેબની ખોપરી તોડી. ધીરે ધીરે વાત જૂની થઈ ગઈ, બધો ખેલ બંધ થઈ ગયો છે. પણ આંખોનો ખેલ ચાલુ રહ્યો અને આસિફ જુહીના ફોનની રાહ જોતો રહ્યો, પરંતુ જુહીએ તેને ફરી ક્યારેય ન બોલાવ્યો. હા, તેણે ચોક્કસપણે આસિફને એક પત્ર મોકલ્યો હતો જેમાં લખ્યું હતું, તને ખબર છે મારી મજબૂરીને કારણે મેં આધેડ સાથે લગ્ન કર્યા છે. આ લોકો પણ મને છોડી દેશે તો મને કોણ સ્વીકારશે? હવે મારે પણ બાળકો છે, તેમને કોણ સાથ આપશે? આ બધું વિચારીને મને ડર લાગે છે. હું આશા રાખું છું કે તું મારી લાચારી સમજી શકે. પત્ર વાંચીને આસિફે દરવાજે ઊભેલી જુહી તરફ લાચાર નજરે જોયું અને ભારે પગલાઓ સાથે દુકાન તરફ આગળ વધ્યો. આ પ્રકારના સંબંધનો અંત લાવવાની જરૂર હતી. માસ્ટર સાહેબની દયાને કારણે જ જુહી અને આસિફ સુરક્ષિત રહ્યા. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.